જેની ભીતર ચેતના હોય, ઈશ્વર ચેતનાને જે માને છે, પરબ્રહ્મ સ્વરૂપને જે માને છે, ગુરુ કરવાને યોગ્ય છે. અને પછી કહ્યું, ધ્યાન દેના, ગુરુમાં આટલા ગુણ હોય, આવા ગુણ જેનામાં દેખાય ને એને એના પગ પકડી લેવા. સદગુરુમાં એક લક્ષણ માછલીનું હોય. માછલી શું કરે? ઈંડાને જોવે અને માછલીની દ્રષ્ટિ માત્રથી એ ઈંડું સેવાય. માછલીની દ્રષ્ટિ માત્રથી જેની આંખ આગળ જોઈ અને આપણને ટાઢક મળે ને એને ગુરુ માની લેવા. એક લક્ષણ સદગુરુમાં કાચબીનું છે. કાચબી પોતાના ઈંડાને મૂક્યા પછી ભૂલી જાય અને પછી એને તાપ થાય કે એનું શું થયું હશે, એની ચિંતા થાય, અને એટલી જેવી કાચબીની ચિંતા થાય ને એવું એનું ઈંડું એ પોસાતું જાય. અર્થ, જેને તમારા આધ્યાત્મની ચિંતા થાય, એના આધ્યાત્મિકમાં ઉન્નતિ કેવી હશે, એ ક્યાંક પડી તો નહીં ગયો હોય ને, એનો ધર્મ સચવાયેલો રહ્યો હશે ને, એવી જે તમારી ચિંતા કરે ને એને ગુરુ માની લો,
એના પગ પકડી લેવાય.